loksabha બે હજાર ચોવીસની ચૂંટણી હવે નજીક પહોંચી છે. દાહોદ loksabha બેઠક ઉપર ફોર્મ પરત લેવાની છેલ્લી તારીખ આજે પૂર્ણ થતાં નવ ઉમેદવારો હવે ચૂંટણી મેદાનમાં પોતાનું નસીબ અજમાવશે. તારીખ બારમી એપ્રિલથી શરૂ થયેલી ફોર્મ ભરવાની પ્રક્રિયામાં જુદા જુદા રાજકીય પક્ષો તેમજ અપક્ષોએ મળી કુલ ત્રેવીસ જેટલા લોકોએ ફોર્મ ભર્યા હતા, ત્રેવીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. જે બાદ ફોર્મ ચકાસણી અને નામાંકન દાખલ કરવામાં દસ્તાવેજી કાગળિયા પૂર્તતા ન થતાં તેમજ મેન્ડેટ ન આવતા કુલ આઠ ફોર્મ રદ થયા હતા, જેમાં ડમી ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ આજ રોજ ફોર્મ પરત લેવાની છેલ્લી તારીખ પૂર્ણ થતાં પૂર્ણ થવા પામી છે. પંદર ઉમેદવારો પૈકી નવ ઉમેદવારો હવે ચૂંટણી મેદાનમાં છે, કારણ કે જે બાકીના જે ફોર્મ રદ થયા છે તે ફોર્મમાં કેટલાક ડમી ઉમેદવારો અને જેમના મેન્ડેટ ન આવ્યા તે લોકોના ફોર્મ હવે રદ થઈ જવા પામ્યા છે. એટલે હવે loksabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં નવ ઉમેદવારો પોતાનો નસીબ અજમાવશે. ત્યારે આગામી સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષો તેમજ અપક્ષો મળી કુલ નવ ઉમેદવારોના ભાવિ દાહોદ જિલ્લાના અઢાર પોઈન્ટ સાઠ લાખ મતદારો નક્કી કરશે. હવે વાત કરીએ ઉમેદવારોની તો દાહોદ loksabha બેઠક ઉપર બીજેપીમાંથી જસવંતસિંહ ભાભોર કમળના નિશાન ઉપર ચૂંટણી લડશે. તેવી જ રીતે કોંગ્રેસના નિશાન ઉપર શ્રીમતી prabhabentaviyad પંજાના નિશાન ઉપર ચૂંટણી લડશે. આ વખતે સાથ સહકાર વિકાસ પાર્ટીમાંથી નવલસિંહ પસાયા, જેમનું જેમનું નિશાન ચૂંટણી પંચ દ્વારા ગેસ સિલિન્ડર આપવામાં આવ્યું છે. સાથે સાથે બહુજન સમાજ પાર્ટીમાંથી જે હાથીનું નિશાન છે તેમને ફાળવવામાં આવ્યું છે. આ વખતે ભારતીય નેશનલ જનતા દળમાંથી જગદીશ મેળા, જેમનું નિશાન નારિયેળનું ઝાડ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવ્યું છે. સાથે સાથે આ વખતે રાજકીય પક્ષની સાથે સાથે દાહોદ loksabha બેઠક પર ચાર જેટલા અપક્ષના ઉમેદવારોએ દાવેદારી કરી છે, જેમાં દેવેન્દ્ર મેળાને ઘડાનું નિશાન, મનાભાઈ ડામોરને દાંતીનું નિશાન, તો મણિલાલ બારિયાને ઓટો રિક્ષા, તો આ સાથે સાથે વિસ્તાભાઈ ડામોરને શેરડીવાળો માણસ એટલે કે ગન્ના કિસાનનો ચૂંટણી નિશાન ચૂંટણી પંચ દ્વારા ફાળવવામાં આવી છે. ત્યારે આગામી સાતમી મેના રોજ નવ જેટલા ઉમેદવારોનો ભાવિ દાહોદના અઢાર પોઈન્ટ સાઠ લાખ જેટલા મતદારો સીલ પોતે મતપેટીઓમાં સીલ કરશે અને ચારમી જૂનના રોજ જ્યારે મત ગણતરી શરૂ થશે ત્યારબાદ આગામી પાંચ વર્ષ માટે દાહોદ જિલ્લાનું સુકાન, દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ સંસદમાં કોણ કરશે તે સ્પષ્ટ થશે. ત્યાં સુધી જોતા રહો દાહોદલાઈવ. ધન્યવાદ.